lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ નવ નવ બે હજાર ચોવીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવજીનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને આપણાથી જીવનમાં જે આગળના જીવનમાં ભૂલો થઈ એમાંથી કંઈક શીખ મેળવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દૂધનો બગાડ નથી કરવાનો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કામકાજની જગ્યામાં જે વ્યક્તિઓ સારી રીતે તમારી સાથે જોડાયેલા જેની કદર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે વાણી પરનો, વ્યવહાર પરનો કંટ્રોલ ગુમાવવાનો નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના નસીબ પર નહીં, પોતાની મહેનત પર ભરોસો રાખીને કામ કરવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ તમને ખોટું કામ કરવા માટે પૈસા આપે પણ એ કામ કરતા પણ નહીં અને પૈસા સ્વીકારતા પણ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખરેખર માતાની સેવા કરવી જોઈએ અને દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે બાળકોથી દૂર નથી થવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે નોકરી કે ધંધાના સ્થળ પર સમયસર હાજર થવું જોઈએ, નહીં તો તકલીફ આવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ગયા અઠવાડિયાની બાકી ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ અને આ ઉઘરાણીઓ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ સલાહ આપો તો પૂરી આપજો, અધૂરી સલાહ નહીં આપતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડા ચોખા મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા કે માતા જેવી સ્ત્રીને દુઃખ થાય એવું કોઈ કામ નહીં કરવું. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવી ને નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ફાયદા માટે ખોટું નથી બોલવાનું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે દૂધમાં હળદર ભેળવીને અથવા કેસર ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મીઠી વસ્તુ કોઈ મજૂર જેવા માણસોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ પણ વસ્તુ સ્વીકારવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ગયા અઠવાડિયાના અધૂરા કામોને હાથમાં લઈને એને પૂરા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ તમારે કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ છે ને આજે કોઈક વ્યક્તિને સલાહ આપવાની આવે ને તો ખરી સલાહ આપવાની. તમને સમજણ ના પડે તો ના કહેજો, પણ ખોટી સલાહ નહીં આપતા. શું નથી કરવાનું? મિત્રો, જેમાં આપણે બદનામી સહન કરવી પડે એવું કોઈ કામ આજે આપણે કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.